રાજકોટમાં ઉનાળો આવે એટલે પાણીનો કડકડાટ શરૂ થઈ જાય છે, પણ આ ઉનાળામાં પાણીની તંગી ઊભી ન થાય તે રીતે રાજકોટ મનપા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ મનપાના અધિકારીઓનું કહેવું છે કે રાજકોટ આસપાસના ડેમો મોટા ભાગે હજુ સાઠ ટકા જેટલા ભરેલા છે. ડેમ અધિકારી ડીજી કોરડિયાએ કહે છે કે રાજકોટમાં નાના મોટા સત્યાવીસ ડેમો આવેલા છે, જેમાં જરૂરિયાત મુજબના પાણી છે. સૌરાષ્ટ્રમાં આવેલા ડેમોની વાત કરીએ તો ભાદર એક ડેમમાં પચાસ ટકા પાણી ભરેલું છે. આજી ડેમમાં એંસી ટકા જેટલું પાણી સ્ટોર કરેલું છે. આજી એકમાં પિચોતેર ટકા, આજી બેમાં એંસી ટકા, ન્યારી ડેમમાં એંસી ટકા અને ન્યારી ટુ ડેમમાં આશરે પિચોતેર ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. રાજકોટ આસપાસના ડેમો અત્યારે સાઠ ટકા જેટલા ભરેલા છે, જેથી આગામી સમયમાં પાણીની સમસ્યા ઊભી થાય તેવી શક્યતા નથી. ચોમાસા સુધી પાણીની ઘટ ન પડે એવી વ્યવસ્થા રાજકોટ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી છે. આ ડેમોમાંથી અત્યારે જુદા જુદા ડેમોમાંથી સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવ્યું છે. જો કે પહેલા પીવાના પાણીને ધ્યાનમાં રાખવામાં આવશે, પછી જ બીજે વપરાશ માટે પાણીનો જથ્થો આપવામાં આવશે. એટલે રાજકોટના લોકોને પીવાના પાણીની સમસ્યાનો પ્રશ્ન ઊભો થશે જ નહીં. મહત્વનું છે કે લોકોને ચોમાસા સુધી પાણીની તંગીનો સામનો ન કરવો પડે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
મારું નામ કોરડિયા ધરમ ઘનશ્યામભાઈ છે અને હું અત્રેની કચેરી ખાતે આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. હું જો પર્ટિક્યુલર રાજકોટના ડેમને લઈને વાત કરું, આપણે સૌરાષ્ટ્રમાં ટોટલ એકસો એકતાલીસ જેટલી મેજર અને માઇનર સ્કીમનો સમાવેશ થાય છે, જેમાંથી ત્યાંસી જેટલી સ્કીમનો ડેટા અત્રેની કચેરી હસ્તક મળવા પાત્ર છે. હવે પર્ટિક્યુલર રાજકોટમાં ટોટલ સત્યાવીસ જેટલી મેજર અને માઇનર સ્કીમનો સમાવેશ થાય છે, જેમાં હું વાત કરું ભાદર એક બે, ન્યારી એક બે, આજી એક બેમાં અનુક્રમે ભાદર એકમાં આશરે પચાસ ટકા જેટલું ગ્રોસ સ્ટોરેજ રહેલું છે, આજી બેમાં આશરે એંસી ટકા જેટલું ગ્રોસ સ્ટોરેજ રહેલું છે અને આજી એકમાં પિચોતેર ટકા, આજી બેમાં નેવું ટકા, ન્યારી એકમાં સિત્તોતેર સિત્તેર ટકા અને ન્યારી બેમાં આશરે પિચોતેર ટકા જેટલું પાણી રહેલું છે. હવે ટકાવારીની દ્રષ્ટિએ જોતા, આજની ટકાવારીને જોતા આગામી સમયમાં પાણીની સમસ્યા સર્જાવી ન જોઈએ તેવું માનવું છે મારું. ના, અત્યારે અલગ અલગ ડેમોમાં રવિ સિંચાઈ અને ખરીફ સિંચાઈનું પાણી દેવામાં આવતું હોય છે અને અત્યારે મેજોરિટી પીવા માટે પાણીનો સંગ્રહ કરવામાં આવેલો હોય છે. મેજર સાઠ ટકા ઉપર ડેમો ભરેલા છે, એટલા માટે પીવાના પાણીની સમસ્યા સર્જાવી ન જોઈએ.